નેવું વર્ષની અવસ્થા થઈ ગઈ પછી કે અમે બધું જ છોડી દીધું છે, હવે કઈ નહીં, બધું જ છોડી દીધું છે. પણ શંકરાચાર્ય મહારાજ બોલ્યા, વૈશિકતે કહ કામ વિકાર, શુષ્કે નીરે કહકા સાર. પાણી સુકાઈ જાય પછી શેવાળ નથી રહેતો. એ રીતના જગતની અંદર જ્યારે ચાલવાનું સામર્થ્ય ન રહ્યું, આંખમાંથી જોવાનું સામર્થ્ય જતું રહ્યું, કાનમાંથી સાંભળવાનું સામર્થ્ય જતું રહ્યું, અરે હાથ ઊંચો કરવાનું પણ સામર્થ્ય જતું રહ્યું, પછી કે અમે બધું જ છોડી દીધું. એ છોડ્યું ના કહેવાય. આ સંસાર સમુદ્ર કેવો છે? બહુ દધી એટલે સંસારનો દરિયો કેવો છે? જેને કાળોતરો સર્પ કરડ્યો હોય ને, એને મોઢામાં તમે સાકર આપો તો થૂથું કરીને થૂકી નાખે. જેને નસે નસમાં ઝેર ચડી ગયું હોય એને સાકરનો ટુકડો મોંની અંદર મૂકો ને તો એ થૂથું કરીને થૂકી નાખે ને એમ કે સાકર તો ભાઈ કડવી છે, પેડો તો કે પેંડો તો કડવો છે. ને લીમડો હોય એને ચાવવા માટે આપો તો કે આ ગળ્યો છે. જેને નસે નસમાં વિષ વ્યાપી ગયું છે એને કડવું મીઠું લાગે ને મીઠું કડવું લાગે, આ નિયમ છે. એટલે માં જગદંબાને કવિઓએ વિનંતી કરી, ભક્તોએ, કે માં આ ભવદધી ખારો છે પણ ઘણા ઘણા ગળ્યો લાગ્યો. શંકરાચાર્ય મહારાજે કહ્યું, વૈશિકતે કહ કામ વિકાર, શુષ્કે નીરે કહકા સાર. નેવું વર્ષની અવસ્થા થઈ ગઈ પછી કે અમે બધું જ છોડી દીધું છે, હવે કઈ નહીં, બધું જ છોડી દીધું છે. પણ શંકરાચાર્ય મહારાજ બોલ્યા, વૈશિકતે કહ કામ વિકાર, શુષ્કે નીરે કહકા સાર. પાણી સુકાઈ જાય પછી સમુદ્ર, પાણી સુકાઈ જાય પછી શેવાળ નથી રહેતો. એ રીતના જગતની અંદર જ્યારે ચાલવાનું સામર્થ્ય ન રહ્યું, આંખમાંથી જોવાનું સામર્થ્ય જતું રહ્યું, કાનમાંથી સાંભળવાનું સામર્થ્ય જતું રહ્યું, અરે હાથ ઊંચો કરવાનું પણ સામર્થ્ય જતું રહ્યું, પછી કે અમે બધું જ છોડી દીધું. એ છોડ્યું ના કહેવાય, એ તો મૂર્ખામી છે એક પ્રકારની. પણ આ જગતની અંદર માં જગદંબાને ભજતા ભજતા ભક્તોએ કહ્યું કે માં આ સંસારનો દરિયો એકદમ ખારો છે અને એમાંથી તમારી મીઠી વીરડી રૂપી આશીર્વાદ જો પ્રાપ્ત થાય તો અમે એમાંથી ઉગારી શકીએ, અને આ સંસાર સમુદ્રમાંથી કોઈ ના ઉગારી શકે. માં તમે જ એક માત્ર એવું છો કે તમે અમારો જ્યાં જ્યાં અમે રસ્તો ચૂકીએ ને ત્યાં તમે અમારી આંગળી પકડીને લઈ જાઓ. તો આમાં માં આપણા ઉપર પ્રકોપ કરે કોઈ દિવસ? ક્રોધાયમાન થાય ખરા? આવી અફવાઓ, વાહિયાત વાતો ખબર નહીં કોણ લઈ આવ્યું અને ક્યાંથી લોકોએ આ લોકોના મગજની અંદર ઘુસાડી દીધું છે.